પણ ઘેર આવીએ તો કોઈ દાડો ચા પાણીનો ભાવ તો પૂછતા નહીં. નમસ્કાર, હું કેતન પટેલ. નવા વર્ષના જય શ્રી કૃષ્ણ, હેપી ન્યુ યર, સાલ મુબારક. નવું વર્ષ છે, ઉમંગ અને ઉત્સાહ સાથે આપણે બધા ઉજવી રહ્યા છીએ અને સેવાકીય કામ આમ તો ઘણી વખતે કરતા હોઈએ છીએ અને નવા વર્ષથી શુભારંભ ન કરીએ તો ના ચાલે. વિડીયો આજનો એક પ્રેરણાદાયક પણ છે કે આપણે જો ગામનો કોઈ માલે તુજાર માણસ હોય, ગામના સરપંચ હોય, કોઈ મોટો શેઠ હોય, તો આપણે સામેથી એને મળવા જઈએ છીએ, રામ રામ, નમસ્તે, જય શ્રી કૃષ્ણ બધું જ કહીએ છીએ, પરંતુ ગામના નાનામાં નાના માણસની નોંધ કોઈ લેતું નથી. તમે જોશો તો ગામનો નાનો માણસ હોય એ સામેથી બધાને મળતો હોય છે, પણ જીવનમાં તમારી આજુબાજુમાં એવા ઘણા નાના માણસો છે કે જેની નોંધ આપણે લેવી જોઈએ અને એમને આપણે મદદ કરવી જોઈએ. આજની જે હું મદદ કરવા જઈ રહ્યો છું એ બે પાસઠ એક વર્ષથી ઉપરના બે કપલ છે, બાળકો છે નહીં, અને એ બંને માણસો લોકોના ઘરે વાસીદું ભરી અને જે પંદરસો રૂપિયા આવતા હોય મહિને એમાંથી પોતાનું ગુજરાન ચલાવે છે. આમ તો એ ક્યારેય મદદ માટે હાથ લાંબો કરતા નથી, પરંતુ આપણે એક માનવતાના ધોરણે આપણે જઈ રહ્યા છીએ. ગામના નાના માણસની ખબર પૂછવી એવી બહુ ગમે છે મને. અને વિડીયો બનાવવાની વાત આવે તો વિડીયો પણ પ્રેરણા માટે છે, કારણ કે ગઈકાલે જ ઊંઝાના પામોલ ગામથી દેવ ચૌધરી જે મહાદેવ ભજન મંડળ ચલાવે છે, એમણે મને કીધું કે કેતનભાઈ, તમારો વિડીયો જોયા પછી પ્રેરણા મળી છે. એવા તો ઘણા બધા અઢળક મેસેજ આવતા હોય છે. આજની સેવા પણ ઓસ્ટ્રેલિયાના એડિલેડ સિટીમાંથી મળેલી છે. ઓસ્ટ્રેલિયામાંથી પાર્થભાઈ પ્રજાપતિએ આવી એક સેવા કરવાનું કહ્યું હતું મને, તો આપણે એ સેવા કરવા જઈ રહ્યા છીએ. અને એમણે મને કીધું હતું કે ભાઈ, તમે નામ જાહેર ના કરતા, પણ હું એવું માનું છું કે નામ જાહેર કરવા જોઈએ. દાન આપો તો કોણે આપ્યું એ જ જાહેર કરવું જોઈએ. એનું કારણ એવું છે કે લોકોને પ્રેરણા મળે છે. જેમ કે આ વિડીયો દ્વારા કોઈકને પ્રેરણા મળે છે અને કોઈકની સેવા થાય છે, તો એવી રીતે દાન કોઈકે આપ્યું હોય. હમણાં જ એક વિડીયો મોચી કાકાનો બનાવ્યો હતો, તો મેં બસો આપ્યા, પણ સામેથી પચીસો, પાંચ હજાર, પચીસો આવી રીતે મોચી કાકા માટે આવ્યા. તે વિડીયો મેં બનાવ્યો તો દાન મળ્યું. તો એવી રીતે દાન જાહેર કરવું જોઈએ, જેથી કરીને નાના માણસને, કહેવાતા નાના માણસને, હું કોઈને નાનો માનતો માનતો નથી, પરંતુ દુનિયા જેને નાના માણસ, ગરીબ માણસ આવું માનતી હોય છે, એવા માણસોને હૂંફની, લાગણીની, કેરની જરૂર છે. તો આપણે આવી જ કેર કરવા માટે એ બે કપલ છે એમની જોડે જઈએ છીએ. આજે નવા વર્ષના શુભારંભે એક સેવાકીય પ્રવૃત્તિ હાથ ધરી છે. ચાલો એમને મળીએ. અગારી લઈને આવ્યો તો ચા પાણી ચમ નતું કરાયું? ચા પાણી કરાવવું પડે.
ચા પાણી કહું પણ તમે કહું તમે તમે લઈને આવ્યા હતા નહીં?
હા, તો મૂડ લઈને આવ્યો તો પણ ચા પાણી નો ભાવે નતો પૂછ્યો ને.
ફોટા પાડતું તું.
હમ તે શેમ ચા પીવડાઈ નથી?
ઘરના હોય,
ફોટો પાડે છે.
હે, ઘર હારું ના હોય એટલે મને એવો ફેર નહીં પડતો.
ઘરના હોય. હા હા,
ખાલી પૂછો ને તો ચા પાણી આવી ગયું મારે. એમ કોઈ આવત પૂછું, કોઈ પાણી પીશો, ચા પીશો, એવું કેવું પડે.
કેવું પડો.
હવ તાને એ પીવું ના પીવું એ નહીં મરજીની વાત છે, પણ આપણે આપણો ભાવ ચૂકવાનો નહીં.
એવું જ કરે તું કોકનો છે યાર.
તું તો ગભરાય વગર. અને મસ્ત મજાની સેવ, સરસ ચોખ્ખા ઘીનો મોહનથાળ ખવડાવું.
ના, એકાદું જગ્યું આમ બટાકા
લખો, ભૂખ લાગી હકો.
આમ આમ આમ
એક નહીં લેવાનું, તમારું આખું પેકેજ છે તમારું.
ટોકી દો, પછી ઘેર જઈને ખાસ એ
એવું એટલે આ ફાડ નાખશું.
ટોકી દે,
લ્યો, ઘેર જઈને ખાજો.
મૂકી દે.
અને આ ભાઈ સેવા કરી છે ઓસ્ટ્રેલિયાથી, પાર્થભાઈ પ્રજાપતિએ.
બધું ચોખાનું બખાડા કે છે, ચોખા બખાડા,
લે, આ ચોખાન બોખાન બધું છે ને, આ બધું જ છે.
બધું છે.
ચોખા બખા તેલ.
પણ ઘેર આવીએ તો કોઈ દાડો ચા પાણીનો ભાવ તો પૂછતા નહીં.
અમે તો હર જિંદગી તમને ચા ના
તે હરિજન હોય તો શું હતું, અમે તો હરિજનના ઘરનું પાણી પીએ ને ચા પીએ.
એવું
હવ અમારે એવું કોઈ ભેદભાવ માનતા
પોહાય છે પોહાય પડતી ભાઈ, પોહાય છે પોહાય એ તો જાય
અમે માણસ જ છીએ. અમે એવું કશું એવું વિચારતા નહીં કે હરિજનના ઘરનું પાણી ના પીવાય.
હા, જમતી પીવાને ફોન આ ફોનમાં
તમે એવું શું રાખો છો?
મને શું ખબર પડે?
ધોવાય, ફોનમાં વાતે છે મરચું.
આ તો ગામના પટેલના મારા ખા ખાધી
તમારે બોલવાનું નહીં ઓછું કાકા. ઓ ના પાડ દો,
લે.
એવા બહુ બોલીશ નહીં. એટલે આ બધું છે, લઈ જાઓ. હા, તમારે બે મહિના ચાલશે.
સારું.
અને કોઈક આવે ને તો આમાં ભલે અમે પાણી પીએ ના પીએ, પાણીનો ભાવ તો પૂછો.
એને બે
અને હું તો પીએ લઉં હો, એવું કશું હું તો રાખતો જ નહીં. ચોખ્ખાઈ જોવો ખાલી મારે.
ચોખ્ખું જુઓ.
હાલ આવજો. અને હા, મમલા તો બોલજો.
તને બોલ બોલ આમ જાન મોકલાતા હા તો
હવ કોંતીભાઈ, કોંતીભાઈ ઓળખ્યો તો તમે કેમ નતા બોલ્યા મને હમણાં? એટલે નાઠા.
અને કેમ
હા,
ભરવાનું હ.
આમ તને મોકલા હે, તને મોકલા કેમ?
બીજા કામ કરવાનું. હારે હેડો જો.
હલો તો મોર હતો.